નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો શિક્ષકો માટે અહીંયા ખરાબ સમાચાર આવ્યા છે, જેમાં શિક્ષકો હવે બની રહ્યા છે ભોગ. શું આ બનાવ્યા પછી પણ કંઈ નવો સુધારો થઈ શકે છે? કેમ કે સરકાર છે મિત્રો વિચારણા કરી રહી છે કંઈક નવા સુધારા માટે. તો ઉમેદવારો ખાસ મિત્રો જે શિક્ષક બનવા જઈ રહ્યા છે એ ઉમેદવારો માટે આજની મહત્ત્વનો વિડીયો રહેવાનો છે, કેમ કે અપડેટ મિત્રો મોટી નીકળીને આવી છે. અને આવા અપડેટથી મિત્રો અહીંયા તમને જોયું છે કે માનસિક તણાવ છે એ વધી રહ્યો છે, જેના કારણે છે એ આ શિક્ષકો મિત્રો છે આવું જે પગલાં છે ભરી રહ્યા છે. તો ખાસ અપડેટ છે મિત્રો, વધુ વધુ વિડીયો શેર કરશો જેથી કંઈ નવા સુધારા થાય અને આ ભારણથી શિક્ષકો મુક્ત થાય. હવે શું અપડેટ મળી છે એના ઉપર થોડી ચર્ચા કરીએ. તો અહીંયા કોડીનારના જે બીએલઓ મિત્રો જે શિક્ષકોની જે કામગીરી કંટાળીને આપઘાત કર્યો છે, અહીંયા મોટી એક અપડેટ આવી છે મિત્રો. મારાથી કોઈ પણ કાળે હવે આ એસઆરઆઈએસનું કામ થઈ શકે એમ નથી અને હું છેલ્લા ઘણા દિવસોથી સતત થાક અને માનસિક તાણ અનુભવું છું એવી મરણ નોંધ લખી અરવિંદભાઈ જે વાઢેર આપઘાત કર્યો છે એ તમને જોવા મળ્યું છે. કોડીનારથી મોટા સમાચાર આવ્યા છે, જેમાં એક શિક્ષક મિત્ર છે એમને આપઘાત કર્યો છે. મિત્રો વલોડના પણ બીએલઓએ સહાયક મહિલા આચાર્યનું હાર્ટ એટેકથી અવસાન થયું છે. અહીંયા તમે જોઈ રહ્યા છો કે કેટલું એમનું જે માનસિક તણાવ છે એ રહ્યું હશે, ત્યારે તમને જે માનસિક રીતે તમને જે શિક્ષકોને સરકાર હેરાન કરી રહી છે, કેમ કે બીએલઓ તરીકે અહીંયા તમે જોઈ રહ્યા છો મોસ્ટ ઓફલી બધા શિક્ષકોમાં છે, અમારા માં પણ અહીંયા શિક્ષકો માટે બીએલઓની વરણી થઈ છે. તો ખાસ સરકારને વિનંતી છે કે જે બીએલઓ છે એ પ્રોપર શિક્ષકો નહીં નહીં પરંતુ બીજાને કંઈ બનાવવામાં આવે, કેમ કે અહીંયા એમનું શિક્ષણ લગતે પણ ભારણ હોય છે, સાથે સાથે આ બીએલઓ તરીકે પણ જે એમનું માનસિક તણાવ છે એ અનુભવતા હોય છે, જેના કારણે થઈ મિત્રો અહીંયા કંટાળીને આપઘાત આપણને જોવા મળી રહ્યો છે જે શિક્ષકોએ કર્યો છે. મિત્રો આના લગતા પણ કંઈ નિર્ણયો છે મિત્રો ચોક્કસ સરકાર લેશે એવી અપડેટ અહીંયા મળી છે. હવે નવા કંઈ લેટેસ્ટ નવા ન્યૂઝ મળશે ચોક્કસ તમને માહિતી આપવામાં આવશે. તો અહીંયા બે જે મિત્રો એ તણાવના કારણે બે જે શિક્ષકો છે એમનું અહીંયા મોત જોવા મળ્યું છે. બાકી શું આના ઉપર કંઈ ઠોસ પગલાં લેવા જોઈએ કે નહીં, ખાસ મિત્રો કમેન્ટ સેક્શન જણાવજો. કંઈ નવી અપડેટ મળતા ચોક્કસ તમને માહિતી આપવામાં આવશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.